ઉચ્છલ તાલુકાના માણેકપુર ગ્રુપ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ હોલીપાડા ગામમાં પ્રાથમિક શાળાની સ્થાપના 1962ના વર્ષમાં કરવામાં આવી હતી. ત્યારે 62 વર્ષ જૂની આ પ્રાથમિક શાળાની હાલત બિસ્માર થઈ ગઈ છે. તેમજ ઉચ્છલ તાલુકા પંચાયતના મદદનીશ ઇજનેર દ્વારા સ્થળ તપાસ કરીને શાળાનું મકાન જર્જરિત હોવાનું પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યું છે. એ ઉલ્લેખનીય છે કે મહારાષ્ટ્ર રાજ્યને અડીને આવેલું માણેકપુર ગ્રુપ ગ્રામ પંચાયતનું હોલીપાડા ગામ છે. ત્યારે ગુજરાત મહારાષ્ટ્ર રાજ્યને જોડતો શોર્ટકટ રસ્તો શાળાની બાજુમાંથી પસાર થાય છે. શોર્ટકટ રસ્તાના કારણે વાહનોની અવરજવરમાં વધારો થાય છે. જે રસ્તો સ્કૂલને લગોલગ અડીને આવેલો હોવાથી ભારે વાહનોના વાઇબ્રેશનથી જર્જરિત શાળા ક્યારે પડી ભાગે તે કંઈ કહી શકાય તેમ નથી. તેમ છતાં ધોરણ 1થી 5ના બાળકો જીવના જોખમે પ્રાથમિક શિક્ષણ લઈ રહ્યા છે. ત્યારે બાળકોને પ્રાથમિક શિક્ષણ પણ યોગ્ય રીતે મળી શકતું હોય તો આ વહીવટી તંત્રની બેદરકારી નહીં તો શું છે? તેમજ શાળાના આચાર્ય દ્વારા જર્જરિત શાળાના સમારકામ કે નવા બાંધકામ માટેની જે કંઈ પણ પ્રક્રિયા કરવાની હોય તે તમામ પ્રોસિજર તેમના દ્વારા પૂર્ણ કરી દેવામાં આવી છે. તેમ છતાં વહીવટી તંત્ર દ્વારા આ અંગે કોઈપણ પ્રકારનું ધ્યાન આપવામાં આવતું નથી. તેથી પ્રશ્ન એ થાય છે કે વહીવટી તંત્રને બાળકોની જરાય ચિંતા નથી કે કેમ? આવા અનેક સવાલ ઉઠવા પામ્યા છે. Reporter Kundan Patil, Tehelka news, Tapi.